નમસ્કાર. પીએમ શ્રી પ્રાથમિક શાળા જૂના તવરા આ વર્ષે જિલ્લા કક્ષાનો સક્ષમ શાળાનો એવોર્ડ પ્રથમ નંબરે પ્રાપ્ત કરે છે અને ભરૂચ તાલુકા કક્ષાનો પણ સક્ષમ શાળા એવોર્ડ પ્રથમ નંબર જૂના તવરાએ શાળાએ મેળવ્યો છે. હવે આ સક્ષમ શાળાનો એવોર્ડ કઈ કઈ બાબતો માટે મળે છે? તો આમાં શાળાની સમગ્ર બાબતોનો સમાવેશ કરવામાં આવે છે, જેમ કે હરિયાળી, સ્વચ્છતા, શૌચાલય, પાણી, આ દરેક બાબતોને આવરીને, આ ઉપરાંત શૈક્ષણિક બાબતો તથા મૂલ્યલક્ષી શિક્ષણ, એ દરેક બાબતો એક વર્ષ પહેલાં આપણી શાળા ક્યાં હતી અને આ એક વર્ષમાં દરેક બાબતોમાં સમગ્ર શાળા સ્ટાફે પ્રયત્ન કરીને શાળાને દરેક બાબતે ક્યાં સુધી પહોંચાડી તે બાબતનું મૂલ્યાંકન થાય છે અને એમાં સર્વશ્રેષ્ઠ લાગતી તમામ બાબતો માટે આ એવોર્ડ આપવામાં આવે છે. અમે આ એક વર્ષ દરમિયાન શાળા બાગ વિકસાવવામાં, કિચન ગાર્ડન વિકસાવવામાં, ટેરેસ ગાર્ડન વિકસાવવામાં અને દરેક બાળકને મીઠું પાણી મળી રહે, જમીનમાં પાણીનું તળ ઊંચું આવે, આબોહવા સ્વચ્છ રહે, શાળાના બાળકો માટે શાળાનું પરિસર એકદમ સલામત બને, એ દરેક બાબતે અમે કાર્ય કર્યું છે અને એ રીતે દરેક બાબતે પંચાણું ટકા જેટલું ગુણાંકન મેળવીને અમે જિલ્લા કક્ષાએ સક્ષમ શાળા એવોર્ડમાં પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે. સક્ષમ શાળા અંતર્ગત અમે સરસ મજાનો સુંદર બાગ તૈયાર કર્યો છે અને આ ઘણા બધા કુંડાઓમાં અનેક રોપાઓનું અમે વાવેતર કર્યું છે. આ ઉપરાંત ટેરેસ ઉપર અમે કિચન ગાર્ડન અને ફૂલોથી સજ્જ એવો સરસ મજાનો સુંદર બાગ પણ ટેરેસ ઉપર બનાવ્યો છે. આ ઉપરાંત વરસાદનું પાણી જમીનમાં ઉતરે, સક્ષમ શાળા અંતર્ગત પાણીની બાબતે અમે જમીનનું પાણીનું સ્તર ઊંચું આવે તે માટે આ રીતે ભૂગર્ભ ટાંકી છે અને ટેરેસ પરનું પાણી પાઇપ દ્વારા જમીનમાં જાય અને એ જ પાણીનો ઉપયોગ કરીને બાળકો મીઠું પાણી મેળવી શકે તે રીતનું આયોજન કરેલું છે. સામે તમને દેખાઈ રહ્યું છે, આ નળમાં પણ બાળકો મીઠું પાણી પીવા માટે મેળવી શકે એ રીતનું આયોજન કર્યું છે.
આ રીતે અમે સરસ મજાના સમગ્ર પરિસરને બાળકો માટે ખૂબ જ સલામત અને સુવિધાભર્યું બની રહે એ રીતે આ સમગ્ર પરિસરને તૈયાર કર્યું છે અને હજી પણ આમાં ખૂટતી બાબતોને અમે એડ કરીને અમારી શાળા હજી વધુ સક્ષમ બને તેવા પ્રયત્નો ચાલુ રાખીશું.